વ્યારા ખાતે ભારતીય જનતા પાર્ટીનો એકસો એકોતેર વિધાનસભા મત વિસ્તારનો કાર્યકર્તા સંમેલન યોજાયો. આગામી યોજાનાર લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈ તાપી જિલ્લામાં દરેક પાર્ટીઓ મતદારો અને કાર્યકર્તાઓની મુલાકાત અને જનસંપર્ક કરી પોતાના ઉમેદવારને બહુમતથી જીતવા પ્રચાર પ્રસાર કરી રહ્યો છે. ત્યારે આજરોજ વ્યારા ખાતેના અંબાજી માતા મંદિરના હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી તાપી જિલ્લાના એકસો એકોતેર વિધાનસભા મત વિસ્તારનો કાર્યકર્તા સંમેલન યોજાયો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gramin Today News, Tapi.
સમગ્ર દક્ષિણ ગુજરાતની વિધાનસભાની અંદર અમારો પ્રવાસ ચાલુ છે, ત્યારે આજે વ્યારાની અંદર અમારા બૂથના પ્રમુખો, પેજ સમિતિના પ્રમુખો, બૂથના પ્રભારી સાથે આજે એક મિટિંગ, ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાન મોદી સાહેબને સુરતથી પહેલું કમળ મોકલી આપ્યું, બીજું કમળ ઇન્દોરથી ગયું છે. ત્યારે આ બારડોલી લોકસભા છે એ પાંચ લાખ મતેથી જીતીને અમે મોકલવાના છે. હમણાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના જે પાંચ લાખનું લક્ષ્ય છે એ અમે આ બારડોલી સીટથી અમે પૂર્ણ કરવાના છે. જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની એકસો એસી થી વધુ યોજનાઓ અને એમાં પણ તાપી જિલ્લાની અંદર વેક્સિન હોય એમાં પણ નંબર વન છે. આયુષ્માન ભારતનો કાર્ડ, એમાં પણ લગભગ એસી પંચ્યાસી ટકા લોકો આજે આયુષ્માન ભારતનો કાર્ડ પણ કઢાવી નાખ્યો છે. અને સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમના મેનિફેસ્ટોમાં, ભાજપના મેનિફેસ્ટોમાં જણાવ્યું છે કે સિત્તેર વર્ષના લોકોને આયુષ્માન ભારતનો જે કાર્ડ મળવાનો છે, એના માટે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સામે લાગી ગયા છે અને દેશની તમામ જનતાઓ મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનવા માટે રાહ જોઈ રહ્યા છે. ત્યારે આ બારડોલીના મતદારો પણ સાતમી મે ની રાહ જોઈને બેઠા છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા પણ નીકળવાના છે. અત્યારે ના થયું એનાથી વધારે પણ મતદાન આ લોકસભાની અંદર થવાનું.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.